તો મિત્રો, અમે ગયા હતા લોકો, અમે વાઘુભા ગયા હતા કરિયાણું લેવા. તો આપણે ત્યાં આગળ સિદ્ધરાજના રમણકા લીધા હતા. બ્લોગ બનાવવાનું કેમ કે ચાર્જિંગ હતું નહીં, એટલે આપણે ટુકરમાં ચાર્જ.
તને બોલ.
તો વાઘુભા શું લાયા સિદ્ધલા માટે આપણે?
જય માતાજી. આજે સવારે લગભગ અમે રોજ તો બીમાર છું, એના કારણે દસ વાગે ઉઠી છું ઉઠું છું, પરંતુ આજે સાત વાગે ઉઠી ગયો.
ચાર્જ લાઇટ નથી.
લાઇટ નથી, સાત વાગે લાઇટ જતી રહી, મોબાઈલ ચાર્જિંગ નતો થયો મારા, એટલે મારા લગભગ વીસ ટકા ચાર્જિંગ છે. અત્યારે બજારમાં ગયો હતો, બજારમાં વીસ ટકા ચાર્જિંગ કરીને આવ્યો છું. તો પછી ઘરમાં કરિયાણું ખૂટી ગયું હતું,
અને તહેવાર આવે ને આગળ,
તો પછી રક્ષાબંધન, આઠમ, ગોકુળ આઠમના તહેવારો બધા આવે છે, રક્ષાબંધન આવે છે, બહેનો આવશે, તો કરિયાણું ખૂટી ગયું હતું, તો કરિયાણું લેવા ગયા હતા. પણ છોકરું પછી રિહોણું હતું, તે એના માટે અમે પછી એક સરસ મજાની ખુરશી લાવ્યા છીએ અને સરસ મજાનું રમકડું એટલે કે ઢબુરું લાવ્યા છીએ.
ટબડું ટબડું
જ્યાં વડનગર કઈ માર્ટનો, વી માર્ટ, વી માર્ટ, ડી માર્ટ નહીં, વી માર્ટ, એ કન જ્યાં એ લાયા.
ડી વી માર્ટ.
છોકરું ખુશ થઈ જાય. જોઈએ આપણે એને બતાવીએ.
એનો ખુશ કેટલો થાય છે એનો જોઈએ આપણે, એનો ભાવ જોઈએ જેટલું ખુશ થાય.
તમે ઉતરશો એક્ટિવામાંથી? આ ગાડીમાં ઉતરશો?
હા, ઉતરીશું ગાડીમાં. હા,
ઉતરો તો પછી જુઓ કે પાછળ કોઈ સાધન પડ્યું છે, એક્ટિવા એક્ટિવા અડી ના જાય હો.
ઓકે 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 ઓકે. આવા દો, આવા દો, આવા દો, ગાડી આવા દો. તો મિત્રો, વાઘુબાન સાઈડમાં ગાડી સીધા રમણકુલાય આવતો રે, આવા દો, વાંધો નહીં, આડો ચાલશે. તો મિત્રો, આપણે સીધો સ જો ને આપણે વિપુલ ભાઈ તા મિલીને ગયા હતા, મમ્મી સીધો અહીંયા હતા. તારા માટે રમણકું લાયા છીએ, આવતો રા. જો આ તો આપણે મિત્રો બતાવીએ તમને. હડો, પેલા એટલા માટે હું લાયા છીએ કરિયાણું તો લે લાયા છીએ.
આ કઈ લાવે છે કરિયાણું.
જો પેલા આપણે કરિયાણું લાયા છીએ ને સિદ્ધરાજ માટે ખુરશી. સીધો જો, એ આમ જો લા પૂપુ વા પેપડું બોલે સીધા. અમે તો આ પેલી ગટુન છે ને તે રો છોકરા ચાર જણા કાલ રોતા હતા એક ગાડી ઓલે. સીધા કેવું હે, મસ્ત ને?
સીધોમાં બેસે રમેકડામાં.
અલ્યા મારો દીકરો હજુ બીજું મસ્ત આ જેવું ટબડું. હેડો
હેલો.
બારને વાર બતાવશો, ઘરમાં લઈ જાઓ, ઘરમાં લઈ લો. સીધું જોવો છો,
આટલા બોકલા છે મિત્રો,
છસો રૂપિયાનું ટબડું એક આ ગાડી.
બીજો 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 સીધો આવ્યો, બીજો સીધો આવ્યો. મિત્રો લ્યો કરિયાણું.
બસ લઉં હું ઉતારું.
લાવો થેલી.
લાજે હવે તો લાજે. એ તો ખુરશી બેહાર દે.
પછી મેં વાગશો ને, હું વાકું કરિયાણું લઈને. તો મિત્રો, આપણે સિદ્ધરાજ માટે મસ્ત મજાની ગાડી ગાડી એક ગાય લાયા છીએ અને ગાયો બહુ ગમે ને એટલા માટે. અને સીધા બેસજે.
લે.
અલ્યા હવે મારા દીકરા માટે અમે જો રમડકા લાયા છીએ.
ઓહો, જો.
જો કેવો ખુશ થયો હે.
આહા આહા,
આ તો બોલો હો.
આ જરા લાયો.
લેજો, પકડજો પણ ગાય બતાવું.
લે તેઓ
કેમેરો ચાલુ. સીધા માટે ગાય લાયા મમ્મી. આ મમ્મી લાવ્યો બેટા, મારા જોડે પૈસા ના તમને થોડી.
નાચે છે, નાચે છે, નાચે છે.
ગાય ગાય ગાય.
રાજી થઈ ગયા. હે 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 હે,
મારું રમડું ગમ્યું. શૈલેષ
એ નાઈ દીધું વિયાણો.
બિયા ગાય ગાય પકડ,
પકડા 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 પકડા. હા વાહ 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 વાહ.
બાજુ કર દો. લે ગાય ગાય.
ગાય ગાય.
આ તમારું આ તમારું છે સવારું કોઈ મૂલ્ય નહીં.
ગો ગો.
એ સો રૂપિયાની ગાય ને ગમી.
એ તો એ તો પસંદ છે.
ગમશે ને એને ખુરશી બેહારી લાઈને ખુરશી બેહારી.
એ સીધા એ ખુરશીમાં પેપડું બોલો હો.
ના ના, આવન બેહારી ને
આવું લવાય મૂગું આ.
મુને તું બજારમાંથી આવી? હે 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 હે.
સીધા સીધા ચાલુ કરે પપ્પા, ચાલુ કરે પપ્પા, ચાલુ કરે. રોરાશો નહીં.
લે બેહી જા, ભાઈ પણ બેહી જા. લે ભાઈ જો બે, ભાઈ જો બેહી જા.
એ ગાય ગાય ગાય. એ સીધા ગાય.
ગાય આવી ગમે તો
ખોટું લાયા તા પેલું.
ઓન ફોટો પાડજે, ઓન ફોટો પાડજે. હા,
જો મેલ દીધું ને.
ફોટો પાડી લે, મેળવા થાય પછી.
ઓન ફોટો પાડવાનો પાડે.
અલ્યા સીધા ગાય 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 ગાય. મારું રમણકું લાયેલું ને ગમ્યું.
ઓન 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 ફોટો પાડ.
પાડેલો વિડીયો આવે છે નાખો. હમ
હે હે હે, મુને બેસી જજે હો. એને ના મારે.
બેહાડી છે એમ કે હે.
ચો બોલા પેલા. હે હે
પેટ ઉપર દબાવશો ને એટલે બોલશી.
હે,
આ આ
તું પડે. હા, નહીં બોલતો.
બે દે, બે દે ને ખુશી, બે દે, બસ બે દે.
એ લે મુનિયા, લે મુની બોલાઈએ.
ઉતારીને ઉતાર, ઉતાર ભૂઈ,
ગાળો બોલે તને.
ઉતારીને ભૂઈ લઈ લો બાપ, લઈ લો મારે ચોકાનું.
ચીધાન ગાળો બોલે, ચીધાન ગાળો બોલે, ચીધાન ગાળો.
હે હે પીપળું બોલતું તું. તો મિત્રો, આપણે બ્લોગ બપોરે તમે જોયું હતું, સિદ્ધરાજને આપણે રમણકા લાવ્યા હતા. સિદ્ધરાજ માટે મસ્ત મજાના રમણકા આપણે વાઘબા લાવ્યા હતા. સીધો બહુ ખુશ થયો હતો, પણ એના થોડી વાર પછી જમી અને જસ્ટ અમે વાઘુબા ઊંઘ્યા અને અચાનક જ ઈવોને પથરી ઉપડી હતી જબરજસ્ત. અને પથરી ઉપડી હતી એટલે અમે મને ઇમરજન્સી દવાખાનામાં ફટાફટ લઈ ગયા હતા. જોરદાર રાડો પાડતા હતા ને એમને ખબર નહીં દુઃખ સહન થતું નહોતું. પછી મેં દેવરાજભાઈને ફોન કર્યો અને અમે ગાડી લઈને અહીંયા વડનગર જ ઇન્જેક્શન અપાઈને આવ્યા હતા. તો પછી આપણે જો વાઘબા તમને બતાવું. અને મહેમાનો આવ્યા છીએ આપણે વિજાપુરથી, વાઘબાને ખબર પૂછવા જાય હતા. તો વાઘુભા જો બેહી રહ્યા છે, ભાઈઓ આવ્યા હતા મળવા માટે. તો મિત્રો, બે શબ્દ આપણે વાઘુભા જોડે કહીએ કે કે આ દુખાવો કેવો થતો હતો પથરીનો.
રાગ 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 વડનગર ગયા હતા અને સીધા માટે સરસ મજાના રમકડો લાયા હતા. આ બતાવીએ, આ સીધો લાયા છે અમે જો ત્યાંનો. અને ગાય લાયા હતા હેડતી.
ગાય હતી ને અહીંયા ચપ્પલ હતી, એક ખુરશી લાયા સીધા માટે.
હમ પછી બીજું લાયા હતા, એક નાની ખુરશી લાયા હતા એના બેહવા માટે સ્પેશિયલ. અને મહેમાન આવેલા છે, એમની સરસ મજાની ચેનલ ચાલે છે, R R
Risky Rona zero seven.
risky Rona zero risky Rona zero seven zero સાત, એટલે આમની સરસ મજાની વ્લોગની ચેનલ ચાલુ છે.
Zero zero seven.
તો એમાં પણ હું મારો વ્લોગ આવેલો છે, તો તમે અવશ્ય નિહાળજો, જોજો અને જેટલું બને એટલું એમને પૂરેપૂરો સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી એ આગળ નીકળી જાય તો ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ છીએ. તો આ જો આ આ પાછું રાત્રે પછી પછી ચાલીસ ટકા બાકી હતી, એને ઇન્જેક્શન લીધું, પછી મંત્રાઈ એ થોડું રાતે આરામ થયો હતો. હવે આજ દુખાયના સારી વાત છે. આ દુખાય સીધા બદલા સોરી ખેરાલુ ભેગા થઈ જવાનું સરકાર હોસ્પિટલ પાછા.
કાલ તો જવાનું જ છે
કાલ તો જવાનું જ છે. કાલ આનું પેલું ડ્રેસિંગ કરાવવાનું છે, તો જવું હોય તો જરૂરી છે.
ડ્રેસિંગ.
તો સીધા માટે રમકડો લાયા, સીધો ખુશ થઈ ગયો. અત્યારે બાપ આવી ગયો છે. મળીએ, જય માતાજી. તો દોસ્તો, આજે ડોમરો ખબર કાઢવા આવ્યો હતો અને પાછો છોકરાને મારવા માંડ્યો. ઘડિયાળ પહેરાવે સરસ મજાની. મિત્રો, ડોમરા તારો ખૂબ ખૂબ આભાર, ખબર કાઢવા આવ્યો. અને તરત તમારો સિરાજ ઊભો થઈને ચાલવા માંડ્યો, ઘડિયાળ પેલી લીધી હાથમાં અને પાછો હલો હલો કરે છે અમુક ટાઈમ તો ફોનમાં. હું ઊંઘ્યો છું બાજુમાં, જોઈ શકો છો કેમ કે.